આ મારી વહુ ક્યાં મરી હવારના પોરમાં? ઈ મારી બેટી તેરી કમલા ઘડીક ઓયા ખોદે, ઘડીક ઓયા ખોદે, ઘડીક ત્યાં ખોદે. એને એમ થાય કે બધે માયા જ છે. એ માયા બાયા તમારું બાપ કાંઈ હોય નહીં અને આ ઘરમાં ધ્યાન દેવાય ને ભૂખ્યા મરશું. એને ખબર છે કે આ ઘરમાં રૂપિયો નથી ખાવાનો, તો એ ક્યાં જાય?
આવો બાપુ આવો.
ઓય, આ કોણ લઈ આવી બે ભિખારી જેવાને? આપણે ખાવાનું લોસા પડે હેન.
એ હાહુ, આ બે તાંત્રિક બાપુ છે અને હું માયા ગોતું છું, મને ન મળતી ને આ બાપુ ગોતી દેશે આપણને.
એ વાવ, આ બધું ખોટું હોય. આ હોતક આપણે ગોડે આમ જો ભૂખ્યા મરતા છે ને એટલે આ બધું ચાલુ કર્યું છે.
એ ડોશી, મેં તાંત્રિક છે, આમ જો ફટકીમાં તમારે ગમે એને માયા દાટેલી હોય ને એ ગોતી દો.
હવે ખોટું બોલો માને, શું હવાર હવારમાં ઘાણી કરવા આયા હોત?
પણ ડોશી માયા ગોતી દો, પણ મારે માયામાં ભાગ નથી જોતો. પણ આ ભાઈ હારે અમારા બેના લગ્ન કરાવી દો ને તો બસ, બીજું કાંઈ અમારે જોતું નથી. તમારી માયા ગોતી દો પછી.
આઈન પાવો, તમારે બીજું કાંઈ નથી જોતું ને?
ના રે ના.
તમારી માને તમે એકવાર અમારી ઘોડે માગીને ખાતા હશો અને તમારા એને લગ્ન કરવા હે?
હા.
રહ્યો કરાવું.
એ હાહુ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે મારી વાત સાંભળો. સમજો, હું શું કહું છું, એ હીરા આપણને માયા ગોતી દે ને પછી ક્યાં મારે લગ્ન કરવા છે? આપણે માયા લઈને ભાગી જઈશું.
કાંઈ વાંધો નહીં, હાલો. એ પણ માફ કરી દો બાપુ, મેં તમને માર્યા ને માફ કરી દો.
માયા ગોતી દો, હું લગ્ન કરવા માટે તૈયાર છું.
તે હાલો, તમ તાર ગોતી દઉં માયા, એમાં શું હોય? હાલો.
રેડી થશે ને?
હા હા.
હાલો હાલો બાપુ, માયા ક્યાં દેખાડો?
અરે હાલો હાલો આગળ, તમ તાર તમને દેખાડું માયા. અલેમ કલેમ ચામુંડા હેમક, આ નથી, આમ આગળ હાલો. અલેમ કલેમ ચામુંડા નમક, આયા માયા નથી, આમ આગળ હાલો જ થોડાક. અલેમ કલેમ ચામુંડા નમક. દુશ્મન આ કણે ખોદો, આયા માયા નીકળે છે.
પાકો?
અરે પાક્કો.
ખોદો ખોદો બાબુ, હાલો.
મનો ખોદો એકદમ, ખોદો ખોદો એકદમ ડોશમાં, ન્યાજ માયા નીકળે છે.
બાબા ગાર કાઢ લે પા. આ તારી કમ હલવાઈ ગયો.
આ ઘાયરો જોઈ. એ હાહુ, અહીં કર કઈક છે હો મટકા જેવું.
નો.
તે કાઢો કાઢો બારું કાઢો.
ખોલો ગાય ગા ખોલો, શું છે?
મટકું તો નીકળ્યું.
આ માયા, વાહ બાપુ વાહ, તમારો તો ચમત્કાર અપરંપાર છે હો.
તો પછી મેં કીધું ને ડોશમાં, હવે મારે માયા નથી જોઈતી, તમારી છોકરાની વહુ હારે અમારા બેના લગ્ન કરાવી દો.
શું કીધું?
તમારી છોકરાની વહુ હારે અમારા બેના લગ્ન કરાવી દો, અમારે માયા નથી જોઈતી તમ તારે.
એ બાપુ તું સાનો મુનો રે, સો તો એક કર ભિખારી જેવો, મારા બાબા લગ્ન કરવા કાંઈ લગ્ન બગન કરાવવાને ઉપડા લો.
હા ડોશમાં, મેં તમને કીધું તું કે માયા મારે નથી જોઈતી અને તમારા છોકરાની વહુ હારે અમારા બેન લગ્ન કરાવી દો, માયા મારે નથી જોઈતી, તમ તાર માયા તમે લઈ જાઓ.
ઓય એક વાર ના પાડી દીધી ને, નથી કરવા નથી કરવા, ઉપડો.
વેતી ના થાવ, હાલો આમ. લગન કરવા મારી હારે. હાલો આમ વેતી ના થાવ.
બાપુ એક કામ કરો, માયા તો નહીં દે, પણ જો આ બેને ટપકાઈ નાખી,
હા, એ વાત હાચી તમારી.
મારી નાખી આપણે.
હાલો હાલો જાઓ, હું અહીં કરો છો હજી?
હું આયા ઉપડો લો.
હા, જાવી છે, જાવી છે તમ તાર.
આય મોય
આય તારી મારી બાટલા મોય, બાટલા મોય,
મુઈ ગઈ. મોય આય મોય મોય.
બાટલા. આ મોય મોય.
આ લઈ લો મટકો, એકદમ ભાગો, લઈ લો, લઈ લો, લઈ લો.
આ લે, આ બે બાયુને તાંત્રિકે મારી નાખી. હવે આનું શું કરવું?
એ હું કરવું હું? હવે સાહેબને ફોન તો કરો એટલે આપણું નામ તો ન આવે.
એટલે આ ઈ તારી વાત હાચી. લે ફોન કરી દઉં. હાલો સાહેબ, એ તમે ગાયે ઘા વળી ધાર આગળ ખેતર રહ્યું ને ત્યાં તમે આવો, બે મંડળ થઈ ગયા. એ ગાયે ઘા આવો, એ અમે ન્યા ન્યા ઊભા છીએ. હાલો.
હું કીધું સાહેબે?
એ હમણાં સાહેબ આવે છે, આપણે આઈને ઊભું રહેવાનું છે.
એ હા.
આમ તો જો આપણા ગામના કંકુ ડોશી અને અહીંના છોકરા બહુ.
હાલો, હા કમિશનર સાહેબ, એ ફતેપુરમાં મડર થયું છે ને, એ આગળ આમ જાવી છીએ. એ વાંધો ને, તારે ફોન રાખો. હાલો, હમણાં એ પોગીને ફોન કરીશ પછી તમને શું થયું છે. એ હા, જાવજો જાવજો, ગયો ગા. ફતેપુરમાં મડર થયું.
હવે સાહેબ ક્યારે આવશે?
હવે આ ક્યારે આવે હું ખબર.
ઊભા રહે ને થાકી ગયા આપણે અહીંયા.
આ આયા સાહેબ.
એ આવો સાહેબ, આવો.
એ કોના મડર થયા અહીંયા?
એ આમ જો, આ કંકુ ડોશી ને આવીના છોકરાને વહુ.
એટલે હા, પણ આના મડર કર્યા કોને?
એ બે તાંત્રિક લોકો હતા, એને આના મદદ કરી અને વૈયા ગયા.
તે મડર કર્યા તે તમે ક્યાં હતા?
એ અમે તો આમ આઘા હતા.
એ મડર કરીને જ્યાં કી બાજુ?
એ જ્યાં આમ.
એ હજી ઝાઝા આગળ નહીં જાવ. હાલો, કયો કઈ પકડી હાલો.
હાલો.
બાપુ.
હા.
ઓલા બેને જ મારી નાખ્યા. હવે હે ને હટાહટ ગામ મૂકીને વહી જાય, નકર ગામના ખબર પડશે ને તો મારી મારીને તોડ નાખશે.
એ વાત તમારી હાચી. ગામ મૂકીને આપણે વ્યૂ જ જાવી એટલે જડવી જ નહીં.
એ આ બે જતા ને?
હા, એ બે હતા.
તમારી જાતના મડર કરીને ક્યાં ભાગું તમારે? હે,
અમે ન કર્યું સાહેબ.
હા, માયા, આ બધું માયાને લીધે થઈને થયું લાગે છે. નથી કર્યું તમે? હાસુ બોલો સાહેબ, દાબો આને. બોલો, હાસુ બોલો.
આ.
એ હા સાહેબ, એ મેં કર્યું તું મડર.
હા, માની ગયા ને, બે ધોકા પીડ્યા હતા. કા મડર કર્યું હે?
એ સાહેબ, કહેવાય એવું નથી એટલે.
કહેવાય એવું નથી હે? જેલમાં હાલ. પછી બધું તું હાસુ બોલીશ. હાલતી નો થા, જેલમાં હાલતી ના થવાનો. એ મટકું લઈ લ્યો. હવે તમને બેન આજીવન છોડવા જ નથી. મડર કર્યા નહીં. હાલો આમ.